ભરૂચ જિલ્લા ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પશ્ચિમ બંગાળના ટીએમસીના ના નેતા દ્વારા રાજીનામાની માંગ કરાઈ હતી પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા શેખ શાહજા અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશ ખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરી જમીન હડપવાના આક્ષેપો કર્યા હતા આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે જોકે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય તેવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે જેને લઈને વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો આ મામલે ભારતીય જનતા પાર્ટીએ મુદ્દો બનાવી સમગ્ર દેશમાં ટીએમસીના નેતા શેખ શાહજહા સામે વિરોધના કાર્યક્રમો આપ્યા છે જેના ભાગરૂપે આજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા શહેરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મમતા સરકાર તેમના તેમના મહિલાઓ સલામત ન હોય માંગ હાથોમાં બેનરો અને સૂત્રો ચારો સાથે નોંધાવ્યો હતો આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સિંહ અટોદરિયા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા મહામંત્રી નીરલ પટેલ જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ મહિલા મોરચાના પ્રમુખ પ્રફુલ્લા દુધવાલા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા પશ્ચિમ બંગાળના તૃણમૂલ કોંગ્રેસના શાહજા કે જેને સંદેશ ખારી ખાતે મહિલાઓ પર અમાનુષી અત્યાચારો કરેલા છે જેની ધરપકડ બાદ ત્યાંની સ્થાનિક મહિલાઓ એક પછી એક પોલીસ સ્ટેશનમાં જઈને એમની પર જે અત્યાચાર થયેલા છે તેની વાત કરી રહી છે ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકારને અનુરોધ કરે છે કે શાહજાહા અને તેના મળ્યા પર કડક માં કડક સર્જા અને તૃણમૂલ કોંગ્રેસી મમતા સરકાર કે જે જંગલ ચલવી રહી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરે